લોકસભા ચૂંટણી ટાણે ગુજરાત એટીએસ એનસીબીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. ગુજરાતના એક અને રાજસ્થાનના બે સ્થળો પર એટીએસે દરોડા પાડ્યા હતા. ગાંધીનગરના પીપળજમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ છે. મેફિડ્રિન ડ્રગ્સ બનાવતી છ થી વધુ ફેક્ટરીઓ પર કાર્યવાહી કરાઈ છે, જેમાં પચીસ કિલો એમડી ડ્રગ્સ સાથે દસથી વધુ આરોપીઓની ધરપકડ કરાઈ છે. એટીએસ એનસીબીની ટીમે ફેક્ટરીમાંથી ડ્રગ્સ અને કાજુ ડ્રગ્સ પણ મોટી માત્રામાં મળી આવ્યું છે. અહીંથી ડ્રગ્સ બનાવીને અન્ય રાજ્યો અને અન્ય દેશમાં મોકલતા હતા. થરાદ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં જાગીરદાર રાજપૂત સમાજના આગેવાનો દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં સર્વે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગગજી બારોટ નામના એક ખેડૂતે મંચ પરથી પીએમ મોદીને સંબોધી અદ્ભુત કવિતાનું વર્ણન કર્યું. ગગજી બારોટની આ કવિતા સાંભળીને ત્યાં હાજર સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા. ગગજી બારોટે કવિતામાં પીએમએ કરેલા વિકાસના કામોનો ઉલ્લેખ કર્યો. ગગજી બારોટની કવિતાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે અને લોકો તેને પસંદ કરી રહ્યા છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આજે તેમણે જામકંડોરણા ખાતે પોરબંદર લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયા માટે ચૂંટણી પ્રચાર કર્યો હતો, જેમાં તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા અને ગુજરાતમાં છવ્વીસ બેઠક પર ભાજપનો વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વધુમાં કહ્યું કે સોમનાથ મંદિર સોનાનું બનાવવાનું શરૂ થઈ ગયું છે, જેનું કામ ટૂંક સમયમાં પૂરું થઈ જશે. તો કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે બંને તબક્કામાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. તમે કમળનું બટન દબાવી મોદી સાહેબને ત્રીજી વખત પીએમ બનાવજો. લોકસભા ચૂંટણી અંતર્ગત સી આર પાટીલ દિયોદર ખાતે બનાસકાંઠાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની જંગી મતોથી જીતાડવા વિશાળ જાહેર સભા સંબોધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પ્રાસંગિક સંબોધન કર્યું. કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. પાટીલે જણાવ્યું કે ભાજપના કાર્યકર્તાઓની વિશેષતા છે કે કાર્યકર્તાઓને ચૂંટણી લડવાની જવાબદારી મળી છે ત્યારે ચૂંટણી લડે છે, પણ ભાજપ સત્તાના માધ્યમથી જનતાના કામ થાય તે માટે સત્તાનો ઉપયોગ કરે છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદર railway station world class બનાવવાની જાહેરાત કરી. અશ્વિની વૈષ્ણવે પોરબંદરની મુલાકાત દરમિયાન રેલવે માટે મોટી જાહેરાત કરી અને કહ્યું કે પોરબંદર રેલવે મથકને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી તેજીથી ચાલે છે. સાથે તેમણે યુવાઓ સાથે વાતચીત બાદ અપીલ કરી કે ફર્સ્ટ ટાઈમ વોટર્સ રેલવે મથકના આસપાસની જમીન અંગે સ્ટડી કરે અને માર્ગદર્શન આપે, જેથી રેલવે મથકનો વર્લ્ડ ક્લાસ વિકાસ કરી શકાય. વધુમાં તેમણે કહ્યું કે મેં યુવક યુવતીઓ સાથે કરેલી વાતચીત પરથી સ્પષ્ટ થાય છે કે તેઓ મનસુખ માંડવિયાના નેતૃત્વને પોરબંદરમાં લાવવા માંગે છે. કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધની સ્થિતિ વચ્ચે છ દેશમાં નવ્વાણું હજાર એકસો પચાસ ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. કેન્દ્ર પશ્ચિમ એશિયા અને કેટલાક યુરોપિયન દેશોની નિકાસ બજારો માટે વિશેષ કરીને ઉગાડવામાં આવેલ બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસની અનુમતિ આપી છે. સરકારે આઠમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના એક અધિકારીએ કહ્યું હતું કે સરકારે છ દેશ બાંગ્લાદેશ, યુએઈ, ભૂટાન, બહેરીન, મોરિશિયસ અને શ્રીલંકાને નવ્વાણું હજાર એકસો પચાસ ટન ડુંગળીનો નિકાસની મંજૂરી આપી છે.
કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા. આસામના ગુવાહાટીમાં નિવેદનમાં તેમણે કહ્યું કે વડાપ્રધાન મોદી દેશભક્તિની વાતો કરે છે, તેઓ એવું દર્શાવે છે કે દેશભક્તિમાં તેઓ પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને ઇન્દિરા ગાંધીથી પણ આગળ છે. કોંગ્રેસ પાર્ટીએ દેશને આઝાદ કરાવ્યો, ભાજપે ક્યારેય દેશની આઝાદી માટે નથી કામ કર્યું. વડાપ્રધાન મોદી રાષ્ટ્રવાદ અંગે ઘણું બોલે છે, જેમ કે પહેલા નહેરુ, ઇન્દિરા અને લાલ બહાદુર શાસ્ત્રી જેવા મોટા નેતાઓ કંઈ કર્યું જ નહીં. અમેરિકાના સાઉથ કેરોલિનામાં થયેલા એક ભયાનક એક્સિડન્ટમાં ગુજરાતના આણંદની ત્રણ મહિલાઓ રેખાબેન પટેલ, સંગીતાબેન પટેલ, મનીષાબેન પટેલના કમકમાટી ભર્યા મોત થયા હતા. એક્સિડન્ટ ભાગ્યે જ જોવા મળતો એક્સિડન્ટ બની રહ્યો છે. ગ્રીન વિલે કાઉન્ટી કોરોનરના ઓફિસરના જણાવ્યા પ્રમાણે એસયુવી કાર હાઈવે પર નોર્થ તરફ દોડી રહી હતી ત્યારે તમામ માર્ગ છોડીને ફરી ગઈ હતી અને બેરિકેડ પર ચડી ગઈ હતી, ત્યારે વીસ ફૂટ નીચે પડી બ્રિજની સામેની દિશાના ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ અને કાર અને ત્રણ મહિલાઓના કચ્ચર ઘાણ કરી નાખ્યો હતો. મહેસાણાના કડી તાલુકાના કૈયલ ગામના મંદિરમાં આગ ફાટી નીકળી. કૈયલ ગામના વેરાઈ માતાના મંદિરમાં ભીષણ આગ ફાટી નીકળી, જેના કારણે લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. વેરાઈ માતાજીના મંદિરમાં કયા કારણસર આગ લાગી તે હજુ સુધી જાણી નથી શકાયું, પરંતુ અગમ્ય કારણસર લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આગની ઘટનાની જાણ થતાં મહેસાણા અને કડી નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. દિલ્હીની એક અદાલતના નિર્દેશ પર ગઠિત પાંચ સભ્યવાળા મેડિકલ બોર્ડે તિહાર જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને બે યુનિટ ઇન્સ્યુલિન લેતા રહેવાની સલાહ આપી છે. તિહારના એક સૂત્રએ આ અંગે જાણકારી આપી છે અને જણાવ્યું કે કેજરીવાલ સંપૂર્ણપણે સ્વસ્થ છે અને તેમની નિર્ધારિત દવામાં કોઈ ફેરફાર નથી કરાયો. દિલ્હીની એક કોર્ટના આદેશ પર દિલ્હી એમ્સના પાંચ ડોક્ટરોની ટીમે શનિવારે વિડીયો કોન્ફરન્સની મદદથી તેમના સ્વાસ્થ્યની સમીક્ષા કરી. લગભગ અડધા કલાક સુધી ચાલેલા વિડીયો કોન્ફરન્સમાં મેડિકલ બોર્ડના સભ્યો ઉપરાંત તિહાર જેલના બે ડોક્ટર પણ સામેલ થયા.